હેલો એવરીવન, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં અને આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો ફેમિલી, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ભાઈ આજે, તો બધાને આજના મમ્મી જય માતાજી. કા
જય માતાજી, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. જો કે શ્રાવણ મહિનો ચાલુ થયો ત્યારના અમે, હું ને મમ્મી ડેઈલી જઈએ છીએ ભોળાનાથના દર્શન માટે સવારે, અને સ્કૂલે જવાનું હોય એટલે વહેલા વહેલા આપણે પહોંચી પણ જઈએ. તો આજે આપણે સ્કૂલે ગયા નથી, છે સોમવાર અને થોડા લેટ જવાનું છે ભાઈ આપણે ભોળાનાથના દર્શન માટે. અને આજે સોમવાર છે એટલે સ્પેશિયલ ભોળાનાથ માટે અત્યારે થાળ જે ધરાવવાનો છે આપણે એની તૈયારી થઈ રહી છે. અત્યારે થાળ માટે બનાવવાના છે અત્યારે લાડવા છે અને મુઠિયા અત્યારે તળાઈ રહ્યા છે. અને અહીંયા ઓલરેડી મમ્મીએ તળીને રાખી દીધા છે, કારણ કે ત્યારે આપણે ઉમરા પૂજન કરતા હતા એટલે મમ્મીએ ચાલુ કરી દીધું હતું તળવાનું. અને એ પછી હવે આપણો વારો છે. મમ્મી હવે જઈ રહ્યા છે ઉપર કપડાને એવું બધું ધોવાનું છે એ માટે મશીન ચાલુ કરવા કા. એટલે હાલો આપણે ત્યાં સુધી આ પતાવી લઈએ ને પછી આપણે મહાદેવના દર્શન માટે જશું. વાહ મમ્મી, ગ્રીનરી બાકી જોરદાર આવે છે.
આ લાય, આ બાજુ લાલ રે લે રે, આ ઓલા લાલ રે જો.
લો લઈ લઈએ ભાઈ. કેવા સરસ ફૂલની ચાદરો અહીંયા જો ફેલાઈ ગઈ છે. વાતાવરણ એ બાકી જોરદાર મસ્ત મજાનું છે. ગઈકાલે બહુ વરસાદ હતો, આજે બંધ થઈ ગયો છે. મને એમ હતું કે આજે આવે નહીં તો સારું હોય, પણ નથી ચાલુ થયો એટલે સારું.
ના, હમણાં છે ને અહીંયા કબૂતર નાખી દીધી આવીને.
હા ઓકે. આપણે છે ને આકાશની બહાર જ અહીંયા વાઘેશ્વરી માનું મંદિર છે, ત્યાં જ મહાદેવ છે, એટલે આપણે કઈ બહુ દૂરે જવાનું છે નહીં. એટલે અમે તો જો કે મમ્મીને મને છે ને હવે વધારે ફાઈ ગયું છે. પહેલાં ચંદ્રમૌલેશ્વર જવાનું થતું હતું ને તો દૂર પડતું હતું એટલે નહોતું મેળ આવતો, પણ હવે અત્યારે મમ્મી કોઈની વાત કરે છે ખબર નહીં.
ઓલા ભાઈ દિલ્હી
એટલે અત્યારે છે ને સારું પડે છે કે ભાઈ સ્કૂલ બી જવાનું હોય અને સવારે એટલું લેટ બી થતું હોય તો બી ભોળાનાથના દર્શન થઈ જાય.
દિલ્હી લીધા એમ.
રિટર્નમાં બી મમ્મી છે ને અત્યારે હવે
હા, જો તે જ લેતી જા. હું જોઉં છું ઘરે આજે તું ફટાફટ માર માર.
લેતી આવું એમ. પેલા આ ફૂલ એક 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 મસ્ત મજાનું ફૂલ છે ફેમિલી જો. આને શું કહેવાય મમ્મી?
એ એનું નામ બહુ અઘરું છે,
કૃષ્ણ કમલ.
કૃષ્ણ કમલ કહેવાય. અને આમાં પાંચ પાંડવ એવું કહે છે બધા હો.
કૃષ્ણ કમલ. અને જો આ પાંચ છે ને એ પાંચ પાંડવો એમ કે છે.
જો આ પાંચ આકાર છે, એ ક્યારેક જ જોવા મળે એ ફૂલ આપણને.
ફૂલ જોવો તમે ફેમિલી, અસલ કમળ જેવું, એટલે કૃષ્ણ કમલ એનું નામ છે.
હમ કૃષ્ણ કમલ.
અને આપણે હવે જઈને આવતા રહ્યા તો એ હવે મમ્મીનો જીવ અને જો કે મારો તે. લો તમે આ ઘરે લેતા જાઓ, હું બીજા લઈને આવું.
હવે આપણે આવી ગયા છીએ રઢુ. અહીંયા કામનાથ મહાદેવ છે, એમના દર્શન માટે. જો કે રજા હોય નહીં સોમવારે એટલે કાંઈ મેળ આવે નહીં, પણ આજે આપણે સ્કૂલની રજા રાખી હતી એટલે બપોરે કીધું જઈ આવીએ. તો હું, મમ્મી અને ભાભીને લોકો આવ્યા છીએ. હવે આપણે રઢુ આવ્યા ને અહીંયાની એક કહેવાય ને ઇતિહાસ અહીંયાનો મને એવો ખ્યાલ છે. અમે પહેલાં પણ આવી ગયેલા છીએ શ્રાવણ માસમાં બે ત્રણ વર્ષ પહેલાં, અને એ પછી અત્યારે આવ્યા છે. અહીંનું જે ઇતિહાસ છે ને એ હું તમને થોડો ઘણો જણાવું. મિત્રો, છસો ને એકાવન વર્ષ જૂના આ મંદિરમાં શ્રાવણ માસમાં કન્ટિન્યુ બાર કલાક છે એ હવન ચાલુ રહે છે. એના માટે જે ઘીનો સંગ્રહ કરવામાં આવે છે, ચાર એવા ઘીના અલગ અલગ ભંડારમાં અગિયારસો ને અગિયાર ઘીની ગોળીઓ છે એને સંગ્રહવામાં આવેલી છે. તો મારી સાથે તમને હું લઈ જાઉં અને ચારેય ભંડાર છે એ બતાવું. ઘણા વર્ષોથી એ ઘી છે ને ત્યાં ભંડારમાં સંગ્રહવામાં આવે છે, રાખવામાં આવે છે, અને એ ઘી ક્યારે બગડતું પણ નથી. અને એટલી અહીંયાનું માતમ છે ને કે દર શ્રાવણ મહિનામાં બધા દર્શન માટે આવે છે.
કરીને અમે લોકો આવી ગયા છીએ અહીંયા વાત્રક નદીના કિનારે.
એ કપડા ધો બધા રેત જમો યાર, એ બધા
જો નજીક જ છે પાછળ ભાઈ, એટલે વિચાર્યું કે ચલો જતા જઈએ.
ના હોય ને પછી મીનાબા થોડી આમ આમ કરે ને એક વાડકો લાવવાનો જોડે, વાડકેથી આમ આમ કરતા હતા ને અમે, પછી રેત એક બાજુ રહે, પછી નીચે પાણી જમે અંદર આવે, આટલું બધું ખાડામાં પાણી ભરાય, પછી પાણી વાડકા પાણી માટલી ભરતા હતા.
ઓહો,
બહુ આયા છે રજૂ એવું બધું કરતા હતા. બોલ
મમ્મીને તાજી થઈ ગઈ યાદો ભાઈ.
હા
શિવબા બસ હવે બાપા તું લપસીને જતી રહીશ.
જો જાય પાણી જો
જો ફેમિલી જાય છે પાણી બાકી જબરું.
જોયું શું
આમ છે જો.
હમ આજનો આપણો આ શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, કંઈક આવી રીતે પસાર થયો છે.
આમાં.
તો તમારો આજનો દિવસ કેવો રહ્યો જરા કોમેન્ટમાં કહેજો. અને હવે મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી ફેમિલી જય માતાજી.